સુરતના ઉદના મગદલ્લા રોડ પર શનિદેવ મંદિર ખાતે આજે અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા મૃતકોની ઓળખ માટે ફોટો પ્રદર્શન યોજાયું હતું સુરતના મૃતકોની ઓળખ માટે ફોટો પ્રદર્શન યોજવામાં આવ્યું હતું શહેરમાં વિવિધ અકસ્માત બીમારી કે લાપતા થયા બાદ મોતને ભેટતા મૃતકોના સ્વજનો સુધી તેમના મોતના સમાચાર પહોંચી રહે એ માટે સુરતના એક અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટો લગાવી પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું સૂત્રોના જણાવ્યા મુજબ સુરતના ઉદના વિસ્તારના મગદલ્લા રોડ પર આવેલ શગ્નિદેવ મંદિર ખાતે એક હજારથી પણ વધુ બિનવારસી મૃતકોના ફોટોનું પ્રદર્શન લગાવવામાં આવ્યું હતું બિનવારસી મૃતકો માટે અહીં વિના મૂલ્યે હિન્દુ વિધિ મુજબ અઝ્નિસંસ્કાર ધાર્મિક વિધિ અસ્થિ વિસર્જન અને આત્માની શાંતિ માટે યજ્ઞ કરાય છે છેલ્લા ચોવીસ વર્ષમાં બિનવારસી મૃતકોના ફોટો પ્રદર્શનને કારણે સાહીઠી વધુ મૃતકોની સ્વજનો દ્વારા ઓળખ થઈ છે આખા ગુજરાત માં આ સંસ્થા એકમાત્ર એવી સંસ્થા છે જે બિનવારસી મૃતકોના ફોટોનો સંગ્રહ કરીને મકર સંક્રાંતિના પહેલાના શનિવારે પ્રદર્શન યોજે છે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલ મારવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા આજે ઉદ્ધવ સોસો સરકલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે ફોટોનો પ્રદર્શન લગાવવામાં આવેલું છે અગ્નિદાસ સેવા કેન્દ્ર એક રજિસ્ટ્રેશન સંસ્થા છે અગ્નિદાસ સેવા કેન્દ્ર તમામ બિનવાસી મૃતકોનું માનભેર ભેદભાવ વગર વિના મૂલ્યે અંતિમ સંસ્કાર કરતી સંસ્થા આખા વર્ષમાં જેટલા પણ બિનવાસી મૃતદેહના અંતિમ સંસ્કાર કર્યા હોય તે એ કરેલા હોય એ લોકોની સદ્ગતિ માટે સુરત આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ ભાદરવા મહિનામાં શાસ્વગત વિધિ અનુસાર શ્રાદ્ધ કરવામાં આવે છે અને બ્રહ્મ ભોજન કરવામાં આવે છે અને દર મહિને તમામ બિનવાસી મૂર્તકોની અસ્થિઓનું વિસર્જન નાસિકમાં કરવામાં આવે છે અને મકર સંક્રાંતિના આગલા શનિવારે ઉજના સોસો સરકાર શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવાસી મૂર્તકોની ઓળખ થાય તે માટે પ્રદર્શન લગાવવામાં આવે છે આથી આ જાહેર જનતાને મને અનુરોધ કરું છું કે આ પ્રદર્શન જોવા આવો અને જે તમારા સ્વજનો ગુમ થયા છે એ આ પ્રદર્શનમાં આવીને એની ઓળખ થઈ શકે